હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
દાળ પલાળવાની ઝંઝટ વગર માત્ર 15 મિનિટમાં ક્રિસ્પી એવા instant medu vada બનાવીશું. એના સાથે ચટણી પણ બનાવીશું. આ રીતે medu vada બનાવશો તો તમને સાંભાર કે રસમની પણ જરૂર નહીં પડે, એટલા ક્રિસ્પી ટેસ્ટી એવા બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. મિક્સર જારમાં 1/4 કપ પૌવા, પાતળા કે જાડા ગમે તે લઈ શકો છો, અને આપણે એનો પાવડર એટલે કે લોટ આવો બને એટલો ઝીણો રેડી કરી અને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા પૌવાને તમારે નેપકિનમાં લૂછીને લેવાના, એટલે એમાં જે વ્હાઈટ ભાગ હોય, જે વ્હાઈટ પાવડર જેવું હોય એ નીકળી જશે. હવે એમાં 1 કપ રવો, તો ઉપમા શીરા માટે જે વાપરીએ એ, અને સાથે આપણે 1 કપ દહીં, બહુ ખાટું પણ નહીં, બહુ મોડું પણ નહીં, એવું દહીં તમારે લેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે રવો અને પૌવા છે એ દહીંમાં સારી રીતે પલળી જવા જરૂરી છે. તો પાણી નથી વાપરવાનું, માત્ર દહીંમાં જ આપણે આ બેટર બનાવવાનું છે. તો આ માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. મેં ચટણી પણ અત્યારે બનાવી લીધી. 10 મિનિટ પછી આ રીતે બેટર છે એ થોડું આ રીતે થીક એવું, એટલે કે લોટ જેવો આપણે બાંધીએ એવું થઈ જશે. હવે આપણે એમાં મીઠું તો 1.5 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે, અને આપણે એક બટેટું, તો મીડિયમ થોડું મોટું હોય એવું બટેટું લઈ બાફી છાલ ઉતારી અને આપણે એને આ રીતે ખમણી લઈશું. તો આનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે અને બાઇન્ડિંગ પણ બહુ સારું એવું આવશે. તો લગભગ 0.75 કપ જેટલું આ રીતે બાફેલા બટેટા તમારે ઉમેરવાના છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો બેટર સાથે મિક્સ થાય એ રીતે તમારે મસળી અને આ રીતે બટેટાને મિક્સ કરી દેવાનું. હવે સ્વાદ માટે બધી સામગ્રીઓ ઉમેરીશું. તો અહીંયા ડુંગળી ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. તો અડધો કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી, 1/4 કપ જેટલા લીલા ધાણા, 1.5 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને લગભગ 20થી 25 જેટલા મેં ઝીણા ચોપ કરેલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી Hing અને 1 ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મસળી પાછું મિક્સ કરી જે રીતે તમે લોટ બાંધો એવું તમારે રેડી કરી લેવાનું છે.
તો આ રીતે હવે મેદુવડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે અહીંયા તમારે એકદમ સરળતાથી મેદુવડા જ્યારે તમે દાળ પલાળીને બનાવો તો એનો શેપ બરાબર નહીં આવે, પણ આ જે મેદુવડા છે એ આ રીતે તમે હાથને તેલવાળો કરો કે પછી પાણીવાળો, તો બે રીત હું તમને બતાવીશ. તો આ રીતે તમે જેટલા નાના મોટા મેદુવડા બનાવવા હોય એ રીતે ગોળો લઈ થોડો એને સ્મૂથ કરી ફ્લેટ થોડો કરવાનો અને વચ્ચે આ રીતે હોલ કરશો એટલે એકદમ પરફેક્ટ એવું જેવું મેદુવડાનો શેપ હોય એવો આવી જશે. તો ટેસ્ટમાં તો બહુ સારા, બહારથી એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી સોફ્ટ એવા મેદુવડા જેવા જ તમારા મેદુવડા બનશે. તો આ રીતે રેડી કરી લીધો. હવે પાણીવાળો કરવો હોય તો તમારે આ રીતે એક વાટકીમાં પાણી લઈ લેવાનું અને એમાં તમારે આંગળીઓ આ રીતે પાણીવાળી કરી મિશ્રણ લઈ લેવાનું અને આ રીતે સ્મૂધ એવો થોડો ગોળો કરી લેવાનો. હાથ પર આ રીતે પાણી લગાવ્યું હોય પછી આ રીતે તમારે ફ્લેટ કરી અને અંગૂઠાથી આ રીતે તમારે હોલ કરી લેવાનું. તો આ બીજી રીત છે. તો આ રીતે તમને જે રીત ફાવે એ રીતે. તો તેલવાળામાં તમારે થોડું ચીપકશે જો તેલ ઓછું થઈ જાય એટલે, તો પાણીવાળું રીતથી પણ એકદમ ઇઝી એવું તમારા બધા મેદુવડા બની જશે. તો હવે હું સાથે સાથે બનાવતી જઈશ અને તળતી જઈશ. તળવા માટે તેલ મેં ગરમ કરી લીધું છે, આ રીતે ચેક કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને જેટલા તેલમાં વડા આવે એટલા આપણે ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો આ રીતે તમે 1 મિનિટ જેવું ફ્રાય કરી એની સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું તળી લેવાનું અને પછી બે સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી એવા, તો લગભગ 3 મિનિટથી ઉપર જેવો ટાઈમ લાગશે. એટલે આવા ગોલ્ડન અને ક્રિસ્પી એવા થઈ જાય એટલે તમારે એને કિચન પેપર પર કાઢી લેવાના. આ જ રીતે બીજા બધા મેદુવડા પણ તળીને રેડી કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા, ટેસ્ટી એવા, માત્ર તમે લીલી ચટણી પણ બનાવશો તો પણ ચાલશે. હું સાથે નાળિયેરની ચટણી બનાવી રહી છું. તમે સાંભાર કે રસમ નહીં બનાવો તો પણ એકલા તમને આ બહુ જ ભાવશે. તો તળાઈને મેં રેડી કરી લીધા. હવે ઝટપટ ચટણી બનાવી લઈશું. તો જ્યારે મેં બેટર રેસ્ટ કરવા મૂક્યું ત્યારે જ બનાવી લીધી હતી. તો મિક્સર જાર લેશું, એમાં અડધો કપ ફ્રેશ નાળિયેરના ટુકડા સાથે 2 લીલા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું, સાથે 2 ટેબલ સ્પૂન ડાળિયા, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ. તો બહુ ઓછા લીંબુના રસના ટીપા ઉમેરવાના છે, બહુ ખાટી ન હોવી જોઈએ. જે નાળિયેરનું ગળપણ બેલેન્સ કરવા માટે જરૂર પડે એટલો જ લીંબુનો રસ અને સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, 1/3 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે થોડે દાણેદાર રહે એવી ચટણી વાટી લઈશું. મેદુવડા પણ તળાઈને બધા મેં રેડી કરી લીધા છે. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. સાથે બનાવેલી નાળિયેરની ચટણી. તમારે જો રસમ અને સાંભાર સાથે સર્વ કરવા હોય તો એના સાથે પણ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં ટમાટો કેચઅપ સાથે પણ આપી શકો છો. એકલા ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગશે. તો બહારથી એકદમ ક્રિસ્પી એવા, અંદરથી સોફ્ટ એવા instant medu vada જો તમે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો એકવાર તમે ટ્રાય કરજો અને તમને બહુ જ ભાવશે અને તમે આ વારંવાર બનાવશો. તો રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.